તારીખ ચૌદમી એપ્રિલ ઓગણીસો ને ચુમ્માલીસના રોજ મુંબઈ ડોકયાર્ડમાં વિસ્ફોટ ભરેલા દારૂગોળા તથા અન્ય અતિજ્વલનશીલ માલ સામાન ભરેલ એક એસએસ ફોર્ટ ઇન્સ્ટાક્રીન બ્રિટિશ અલવાહક જહાજમાં ભયંકર ધડાકા સાથે આગ લાગી હતી. આ આગ બુઝાવવાની કામગીરી દરમિયાન મુંબઈ ફાયર બ્રિગેડના છાસઠ જવાનોએ સલામી કાજે પોતાના જાનની પરવા કર્યા વગર દેશની માલ મિલકતનું રક્ષણ કરવા પોતાની જાનનું બલિદાન આપ્યું હતું. સાથે જ ત્રણસોથી વધારે અન્ય લોકો પણ આ ઘટનાનો ભોગ બન્યા હતા. કુદરતી હોનારત અને માનવ સર્જિત હોનારતમાં લોકોના જાનમાલનું રક્ષણ કરવા પોતાના જાન ન્યોછાવર કરી પ્રાણની આહુતિ આપી આ ફાયર બ્રિગેડનું ગૌરવ વધારનાર નામી અનામી શહીદોની યાદમાં આજનો દિવસ એટલે ચૌદ એપ્રિલ અગ્નિશામક સેવા દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેની યાદમાં સંઘ પ્રદેશ દમણમાં ફાયર વિભાગ દ્વારા કર્મચારીઓ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.